સમાચારમાં હવે આગળ વાત કરીએ, ગાંધીનગરના શાહપુર ગામમાં ભાજપનો કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં ગામના લોકો સાથે મન કી બાત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ગામના તમામ લોકોએ આ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે મન કી બાત કાર્યક્રમ કરતા હોય છે તે અહીં લોકોએ સાંભળ્યો. જગદીશભાઈ વિશ્વકર્મા પણ અહીં આ કાર્યક્રમમાં હાજર રહ્યા, તો સાથે ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર અને અનિલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. મન કી બાત કાર્યક્રમ બાદ ગામના લોકો સાથે સંવાદ કરવામાં આવ્યો. ભાજપ પ્રદેશ પ્રમુખે સ્વચ્છતા જાળવવા માટે આગ્રહ કર્યો.
કે વડાપ્રધાન સાહેબ પોતે, નરેન્દ્રભાઈ મોદી પોતે એ ઝાડુ લઈ અને ગામ સાફ કરતા હોય, આખો દેશ સાફ કરતો હોય ત્યારે બધા જ લોકો લાગી પડતા હોય, તો આપણે એવો પ્રયાસ કરીએ કે આપણા ગામ, આપણું ઘર, આપણું આંગણું, આપણો મોહલ્લો, આપણે એક પણ પ્લાસ્ટિકની થેલી એ રોડ ઉપર ના રહે, કચરો ના રહે એવો પ્રયાસ કરી શકીએ. તો એના માટે શું કરીએ કે જેટલી દુકાનવાળા છે, આપણે ઘેરથી કંઈક સામાન લેવા જવો હોય તો કપડાની થેલી લઈને જઈએ. દુકાનવાળા ધીરે ધીરે પ્લાસ્ટિકમાં આપવાનું બંધ કરી દે. રોડ ઉપર કોઈ પણ કોઈ કચરો નાખે, ઘણા બધા ગામે આવું નક્કી પણ કર્યું છે, તો ગામ એ વ્યક્તિનો પાંચ રૂપિયા દંડ કરે.
મન કી બાત જોયા પછી માન્ય જગદીશભાઈના એમના જે પ્રેરણાદાયી શબ્દો અને ક્યાંક કાર્યક્રમ થયા પછી ક્યાંકના ક્યાંક એનું વિશ્લેષણ કરીને લોકો શું સમજ્યા એ એમની આદત મુજબ જે રીતે વિશ્વકર્માજીએ ગામ લોકો સાથે સંવાદ કર્યો ત્યારે એમને જે રીતે આજે મન કી બાતમાં માન્ય નરેન્દ્રભાઈએ સ્ટાર્ટઅપથી લઈને સ્વચ્છતાથી લઈને પર્યાવરણને લઈને ઇનિશિયેટિવ જેટલા બધા કામો જ્યાં કંઈક નવું આ છેલ્લા બાર વર્ષમાં કેન્દ્રમાં માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી જે રીતે મન કી બાતના માધ્યમથી અલગ અલગ રાજ્યોમાં ક્યાંક નવું થઈ રહ્યું છે અને પૂરો દેશ એ જાણી શકે અને આવનારા સમયમાં અન્ય જગ્યાએ પણ એ પ્રમાણે આગળ વધી શકાય, યુવાનોમાં એની પ્રેરણા મળે, વડીલોને પણ એની પ્રેરણા મળે. અને જે રીતે આ છેલ્લા એકસો ને ત્રીસ એપિસોડમાં માન્ય નરેન્દ્રભાઈએ જે રીતે વાત મૂકી છે અને એનો પ્રભાવ સમગ્ર દેશની અંદર આજે આપણે બધા જોઈ શકીએ છીએ.